માધડ સાહેબ સાથે આજે મળવાનું થયું અને આપણે સૌ જાણીએ છીએ તેમ Gujarati સાહિત્યમાં અને એમાં પણ આપણને એમના સંદેશના કટાર લેખનથી આપણે એમની સાથે સંવાદિતામાં જોડાઈએ છીએ અને અનેક જગ્યાએ સાહેબના વક્તવ્યના માધ્યમથી અને એમાં પણ ખાસ કરીને વાર્તાઓને એટલી સુંદર રીતે આપણી સમક્ષ રજૂ કરે છે કે જાણે એ સાહેબની જે વાત હોય એ આપણી સામે તાદ્રશ્ય રજૂ થતી હોય એવો અનુભવ થાય છે. ત્યારે આજે રાઘવજી માધડ સાહેબ આજે આપણી સાથે મળ્યા છે. તો સાહેબને વિશે આપણે તો સૌ જાણીએ છીએ, પણ સાહેબનો પરિચય લેતા પહેલાં આપણે એટલું જાણીએ કે સાહેબ છે એ હવે કઈ રીતે આપણી સમક્ષ આવવા માગે છે અને તેમના અરસપરસની યુટ્યુબ ચેનલ થકી એ આપણી સાથે જોડાય એવા પ્રકારની વાત સાથે હું માનનીય રાઘવજી માધડ સાહેબને વિનંતી કરું કે તેઓ આપણને એક ટૂંકી વાર્તા થકી અને તેમનો આગળનો જે કાર્યક્રમ છે આપણી સાથે જોડાવાનો તેના વિશે વાત કરશે.
મિત્રો, આપ સૌને નમસ્કાર. વસંતભાઈ તેરૈયાએ મને આપની સમક્ષ પ્રસ્તુત કર્યો એટલે એમનો પણ રાજીપો અને આભાર. મિત્રો, હું તો મૂળ તો ટૂંકી વાર્તાનો માણસ. મને વાર્તા સાંભળવી ગમે, વાર્તા લખવી ગમે અને વાર્તા બોલવી ગમે. આપણે જે જોડાયા છીએ એ વાર્તાના રસાસ્વાદ નિમિત્તે આપણે જોડાયા છીએ, કે કે વાર્તા એક એવું તત્વ છે કે અબાલ વૃદ્ધ સૌ કોઈને વાર્તા સાંભળવી ગમે. મેં પણ નાનપણમાં મારા દાદી પાસેથી વાર્તાઓ સાંભળેલી. વાર્તા રસ મારો પોષાયો અને એક સમયે હું વાર્તા લખતો થયો. જુદી જુદી જગ્યાએ જે કથા પારાયણ ચાલતી હોય છે એ અંતે તો વાર્તા જ છે ને, એમ લાખો લોકો સાંભળવા જતા હોય છે. કે કે વાર્તાનો રસ માણવાની આપણી આદિમ વૃત્તિ છે, આપણને ગમે છે. આપણે જ્યારે ફિલ્મ જોતા હોય ત્યારે આપણને ખબર છે કે આ તદ્દન ખોટું છે, અવાસ્તવિક છે, પણ છતાંય આપણે બે અઢી કલાક એની સાથે જકડાયેલા અને પકડાયેલા રહીએ છીએ. શું કરવા? કે એ વાર્તા રસ આપણને તાણતો જાય છે, એના પ્રવાહમાં આપણે આપણી જાતને મૂકીને ગતિ કરતા હોઈએ છીએ. એટલે વાર્તાના જે આ અદ્ભુત તત્વ છે એ વાર્તા નિમિત્તે આપણે જોડાવું છે. ત્યારે આજે મારે આપની સમક્ષ એક ટૂંકી વાર્તાનો રસાસ્વાદ કરાવવો છે. ટૂંકી વાર્તા કેવી હોય?
અને ઘણી જગ્યાએ હું કહું કહેતો હોઉં છું કે વાર્તા તો સર્જક, વાર્તાકાર, લેખક જ્યાં પૂર્ણ કરે ને ત્યારબાદ વાચકના મનમાં વાર્તા શરૂ થવી જોઈએ. ખાધું પીધું ને રાજ કર્યું એ વાર્તા નથી, એ બાળકો માટેની વાર્તા છે, બરાબર છે, પણ પ્રૌઢ માટેની વાર્તા તો લેખક જ્યાં છોડી દે ત્યાંથી એ વાચકના મનમાં, ભાવકના મનમાં વાર્તા ઉગવી જોઈએ, ઊભી થવી જોઈએ, શરૂ થવી જોઈએ. તો એવી એક વાર્તાનો સામાન્ય રસાસ્વાદ આપની સામે કરાવું છું કે એક લેખક અને એમને એક પુત્રી, એમના પત્ની તો વર્ષો પહેલા ચાલ્યા ગયા હશે. લેખક લખે અને એને સારી એવી રોયલ્ટી મળે અને એનું જીવન નિર્વાહ ચાલે. દીકરી દિવસે દિવસે મોટી થતી જાય છે. એક સમયે કાંઈ એવું બન્યું કે લેખકની આંખો, એની દ્રષ્ટિ ચાલી જાય છે, આંખો ચાલી જાય છે, લખવાનું છૂટી જાય છે, જે આવક હતી એ આવક બંધ થઈ જાય છે. એક એક બાજુ આવક ઓછી થતી ગઈ, એક બાજુ દીકરી મોટી થતી ગઈ. દીકરી જ્યારે યાદ આવે ને ત્યારે પપ્પાને કહે છે કે પપ્પા કાંઈક તો એવું લખો, કાંઈક તો એવું કશું કરો, આ જે થોડી ઘણી બચત છે એ પણ પૂરી થઈ જશે તો આપણો નિર્વાહ, આપણું ગુજરાન કેવી રીતે ચાલશે? પિતા દીકરીને આશ્વાસન આપે છે કે બેટા, એક સમયે મને સૂઝ છે ને તો એવું લખીશ, એવું લખીશ અને એનું જે પુસ્તક પ્રકાશિત થશે એ પોપ્યુલર થશે અને એની લાખો કરોડો રૂપિયા રોયલ્ટી આવશે અને એ જે રોયલ્ટી આવશે, જે રૂપિયા આવશે, પુરસ્કાર આવશે, એમાંથી તારા ધામધૂમથી લગ્ન કરીશ ને બાકીનું બધું તને આપતો જઈશ. દીકરી બાપની વાતને માની લે છે. વળી પાંચ પંદર દિવસ થાય, વળી પપ્પાને યાદ કરાવે અને પપ્પા કે હું લખીશ. આપ સૌને સવાલ થાય કે ભાઈ હવે પપ્પા તો અંધ થઈ ગયા છે, લખાય કેવી રીતે, એ કેવી રીતે લખશે? પણ તમે એને હું આજે પણ જો અખતરો કરીએ ને તો આંખો બંધ કરીને આપણે લખી તો શકીએ છીએ. હા, માત્ર લીટી ત્રાસી જાય એટલો જ ફેર પડે, લખી શકીએ આપણે, સ્કિલ છે લખવું તે. આમ કરતા કરતા દિવસો પસાર થાય છે. દીકરીને ચિંતા થાય છે કે દીકરી છે ને બહુ સમજણી હોય છે, દરેકના ઘરમાં દીકરીની સમજ થોડીક વધારે હોય છે. એ વિચારે છે કે જો પપ્પાની આવક નહીં આવે તો મને સારો વર ને ઘર નહીં મળે, મારા લગ્ન ઉચિત જે રીતે થવા જોઈએ એ રીતે નહીં થાય. એટલે એવું એ કહેતી નથી, પણ કહે છે કે પપ્પા કાંઈક લખો ને, તમે લખવાનું કહેતા હતા. વળી દિવસો પસાર થાય અને એમ કરતા કરતા એક દિવસે એક દિવસે સમય સાંજનો સમય છે, પપ્પા દીકરીએ વાળું કરી લીધી છે.
સુવાની તૈયારી છે અને પપ્પા દીકરીને બોલાવીને કહે છે કે બેટા આજે મારે લખવું છે. આ લખવું એ છે ને એ અંતરથી ઉગતું હોય છે, ગોડ ગિફ્ટ છે એ. એને કોલેજની કે કોઈ ડિગ્રી એને લાગુ નથી પડતી. આપણે ત્યાં જુઓ, પન્નાલાલ પટેલ બહુ ઓછું ભણેલા હતા અને છતાં એમએના અભ્યાસક્રમમાં એની કૃતિ ચાલે છે. અરે પાનબાઈ, ગંગા સતી, દાસી જીવણ એ તો નિરક્ષર હતા એ, અને છતાંય એની કૃતિઓ આજે તમે હું ભણીએ છીએ ને ભણાવીએ છીએ. એટલે લેખનને શૈક્ષણિક લાયકાત સાથે કશું લાગતું વળગતું નથી, અંતરથી ઉગે સૂજે. એટલે પપ્પાએ એમ કીધું કે હું બેટા આજે લખીશ. દીકરી તો રાજી રાજી થઈ ગઈ કે આહા પપ્પા આજે લખશે એમ. એટલે દીકરી પપ્પાનો જે રૂમ હતો એ રૂમની અંદર દીકરી લઈ જાય છે પપ્પાને દોરીને. પપ્પા જે ખુરશી અને ટેબલ ઉપર બેસતા હતા એ ખુરશી ઉપર પપ્પાને બેસાડે છે. પપ્પા બેસે છે અને પપ્પાના ડાબા હાથ પર કાગળની થપ્પી મૂકે છે, કોરા કાગળની દીકરી. એક બાજુ શાહીનો ખડિયો મૂકે છે અને દોત મૂકે છે, કલમ. આ બહુ જૂના વખતની વાત છે, એટલે અંદર બોળી બોળીને લખવાનું એમ, આપે કોઈ જોઈ હશે એમ. આવી ફાઉન્ટન પેન કે એવું નહોતું એમ, બોળી બોળીને લખે અંદર એમ. બધું મૂકી દીધું. પપ્પા તો દેખતા નહોતા, અંધ છે, એટલે આમ હાથ ફેરવીને બધું જોઈ લીધું, બરાબર શાહીનો ખડિયો છે, દોત છે, કાગળ છે, બધું બરાબર છે. પપ્પા બેસી જાય છે, દીકરી એના રૂમમાં આવે છે અને એ શમણા જુએ છે કે આહા પપ્પા એવું કંઈક લખશે, એવું કંઈક લખશે કે એ પુસ્તક રાતોરાત રાતોરાત એટલું પોપ્યુલર થશે, લાખો નકલ એની વેચાશે અને એની લાખો કરોડો રૂપિયા રોયલ્ટી આવશે અને એ રોયલ્ટીમાંથી પપ્પા મારા ધામધૂમથી લગ્ન કરશે. આવા શમણા સાથે એને ક્યારે ઊંઘ આવે ખબર નથી રહેતી. ઊંઘ આવી જાય છે અને અચાનક એની ઊંઘ ઉડી જાય છે. ઊંઘ ઉડે છે ત્યારે જુએ છે કે ભાઈ રાત્રિનો ત્રીજો પ્રહર પસાર થઈ ગયો છે, એટલે બે ત્રણ વાગ્યા હશે. પણ એ તો પપ્પાએ શું લખ્યું એ જાણવામાં રસ છે ને, એટલે એકદમ ગાંડાની જેમ આમ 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 કૂદકા મારતી એમ કૂદકા મારતી મારતી એ પપ્પાના રૂમમાં જાય છે. પપ્પાના રૂમના દરવાજે જેવો પગ મૂકે છે તો પપ્પાના રૂમના આખા રૂમમાં કાગળ વેરાયેલા પડ્યા છે. એટલે પેલા વેલા તો પપ્પા પર ગુસ્સો આવે છે કે પપ્પા તમારા તો બધા આવા ને આવા જ કામ એમ, તમારું કોઈ કામ વ્યવસ્થિત હોય જ નહીં. આ જગતમાં એક જ એવું પાત્ર છે કે જે પપ્પાને ઠપકો દઈ શકે, બાકી કોઈ એવું પાત્ર નથી. દીકરી તો જેમ જેમ મોટી થતી જાય ને એમ મા બનતી જાય, માનું સ્વરૂપ ધારણ કરતી જાય. એટલે એ ગુસ્સો છે એમ.
જુએ છે તો પપ્પાનું માથું ખુરશી એક ખુરશીના એક બાજુ પડ્યું છે. લાગે છે પપ્પા ઊંઘી ગયા છે એમ. આખા રૂમમાં કાગળ પડ્યા છે, ટેબલ ઉપર એક પણ કાગળ હવે નથી. દીકરી પહેલો કાગળ ઉપાડે છે, જુએ છે તો કાગળ કોરો, કશું જ નથી અંદર લખેલું. કાગળનો ડૂચો વાળીને ઘા કરે છે. બીજો કાગળ ઉપાડે, ઠીક બીજામાં લખ્યું હશે કંઈક. બીજો કાગળ ઉપાડે તો એ પણ સાવ કોરો, એમાંય કશું નથી. એ ત્રીજો કાગળ ઉપાડે અને પછી તો જેમ જેમ કાગળ ઉપાડતી જાય એમ એનો ગુસ્સો વધતો જાય. બધા કાગળ કોરા છે અને પછી તો જેમ જેમ કાગળની સંખ્યા ઓછી થવા મળી એમ એમ એ દીકરીનો ક્રોધ, એની ઝડપ, એની વ્યાકુળતા એ બધું વધતું જાય છે. અને પછી તો છેલ્લે તો સાવ ગાંડા જેવી થઈ અને બધા કાગળને આમ જુએ છે. અને પછી તો છેલ્લો જે કાગળ હોય છે ને કે જેમાં કશું જ લખેલું નથી, એ કાગળના ડૂચાનો ઘા એના પપ્પા માથે કરે છે. શું પપ્પા કે કાંઈ લખ્યું નથી આમાં તો, ક્યારનું એવું કહેતા હતા કશુંક લખીશ કશુંક લખીશ. અને એ બધો ગુસ્સો ભેગો થયો એટલે દીકરીએ પપ્પાને બે ખભાથી ઝાલ્યા અને આમ હલબલાવ્યા. શું પપ્પા તમે તો વર્ષોથી મને એમ કહેતા હતા હું કાંઈક લખીશ, હું કાંઈક લખીશ, કશું કાગળમાં કાંઈ નથી લખ્યું તમે એમ. અને જેવું પપ્પાને બે ખભાથી ઝાલીને આમ હલબલાવ્યા તો પપ્પાનું માથું જે આ બાજુ હતું એ આ બાજુ ઢળી ગયું. અને અચાનક દીકરી તો સમજણી જેને ખ્યાલ આવે છે કે પપ્પા હવે આ જગતમાં નથી રહ્યા, પપ્પાનું મૃત્યુ થઈ ગયું છે, પપ્પા ચાલ્યા ગયા છે. પપ્પાએ વચન આપ્યું હતું કે હું કાંઈક એવું લખીને જાય છે, લખીને ગયા, પણ કાંઈ નથી લખ્યું આમાં. અને એ દીકરી જે ચીસ પાડે છે, લેખક લખે છે કે એ ચીસ માટેના શબ્દો લેખક પાસે નહોતા. બેસી જાય પૂરું, પપ્પા ચાલ્યા ગયા જગતમાં, હવે તો એને કાંઈ પ્રશ્ન કરવાનું કાંઈ કહેવાનું કારણ નથી એમ. થોડી વાર જાય છે, મિનિટ બે મિનિટ, એટલે થોડી સ્વસ્થતા આવે છે દીકરીમાં, ઊભી થાય છે, ટેબલ ઉપર નજર નાખે, એક પણ કાગળ નથી, દોત પણ આડાવળી પડી. અને એમાં અચાનક એની નજર શાહીના ખડિયા ઉપર જાય છે અને ત્યારે એને ખબર પડે છે પપ્પાએ તો લખ્યું જ તું શાહીના ખડિયામાં બોળી બોળીને, પણ પોતે જ એને ખાલી ખડિયો આપ્યો હતો. વાર્તા અહીંયા પૂરી થાય છે. તો આ ગુજરાતી ટૂંકી વાર્તા, આવી અદ્ભુત વાર્તાનો ખજાનો ગુજરાતી સાહિત્ય પાસે છે. અને આપણે જ્યારે જ્યારે મળીશું ત્યારે આવી વાર્તાઓ વિશે વાત કરીશું. તમારો અને મારું મિલન મેળાપ અરસપરસનું સંધાન કરવા માટે વસંતભાઈ તેરૈયાનો ફરી આભાર સાથે આપણે વિરમીએ છીએ. અસ્તુ, આભાર.
સાહેબ, તમે જલ્દીથી યુટ્યુબના માધ્યમથી અમારા Gujarat ના વાર્તા રસિકો સાથે જોડાઓ અને આપ દરરોજ નવી વાર્તાઓ સાથે જોડાઓ એવી શુભેચ્છાઓ અને gujrati સાહિત્યની આવી સુંદર મજાની વાર્તાઓ કે જે વાર્તાઓ હવે વિસરાઈ જવા પામી છે તેને આપ સંવાદ થકી અમારી સાથે લાઈવ તમે જોડાઓ એવી શુભેચ્છાઓ.
હમ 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 હમ
સાહેબ આપને આપની સાથે યુટ્યુબના માધ્યમથી જોડાશે. સાહેબની યુટ્યુબ ચેનલ છે અરસપરસની વાત, એની સાથે આપણે જોડાઈશું. સાહેબનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.